જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેનલ. આજ તમને જે પણ આ વધારે ખાલી ફુગ્ગા જીતશે તેને મળશે ઇનામ. તો ચાર ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, ચાર ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. Three two one start. ત્રણ જ લેજો. તો વિડીયો ચાલુ પહેલા નથી લીધી, વિડીયો ચાલુ તાણે લીધી.
ચાર તો લીધી. લાઈક કરી લાઈક લાઈક કરી લાઈક કરી લાઈક.
જલ્દી કર કે લે. હાલ થોડું લાઈક કરવાનું હોય. આપણે બધા વિડીયો ચાલુ લાઈક
ત્રણ ચિઠ્ઠી આવી ગઈ મારી.
મોકુઆ. બધાએ ચિઠ્ઠી લઈ દી. હવે દેખો ચિઠ્ઠીમાં શું નીકળે.
ભરેલી ભરેલી ભરેલી.
ગાડા.
હવે આ ચિઠ્ઠી, આ ચિઠ્ઠી
ચાલુ રાખજો, ચાલુ રાખજો. લઈ લો.
હટી તાર જોડે રાખ.
ખાલી.
ભરેલી ભરેલી
ભરેલી
ભરેલી
ભરેલી.
બે ભરેલી. જેને વધારે ખાલી ભરેલી હે.
બોલા જીતી ગયો.
ભરેલી.
બોલા જીતી ગયો.
આવું લખ્યું છે.
રાઈટિંગ ગેલા બસ ખાલી બોલ લાગી તો હું વચ્ચે ભરેલી.
ભરેલી. બે ભરેલી આવી.
ત્રણે ત્રણ ભરેલી.
ભરેલી.
બોલા જીતી ગયો. બોલા બે ખાલી આવી.
બાર.
ખાલી. બોલા જીતી.
હોવે બોલો જીતે ગણાય.
ખાલી ખાલી.
તો મિત્રો, મારી ચિઠ્ઠીમાં શું છે ચલો દેખીએ. ભરેલી, ખાલી,
ભરેલી.
ભરેલી.
હેલો બંધ કર.
તો મિત્રો, મારે ત્રણે ત્રણ ભરેલી ચિઠ્ઠી નીકળી.
ભાઈ, આ તો બચી ગયો. ભાઈ બચી ગયો. આ ફૂગે છે.
ડેમેજ અડે ડેમેજ.
લાઈક કરજો, લાઈક કર મયુર.
તો મિત્રો, યુવરાજને એક ખાલી નીકળી, બે ભરેલા નીકળ્યા.
એટલું દાબી મત મારજે, કહી દઉં પલડે. વાહ વાહ.
ઓકો તો
એ દાદા, એ ઓય, મારે એકલા ફોડાવ, હું ના ફોડો.
નેચો તા લાગશે, નેચો તા.
બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર. એ મોગી આવી.
મહેન્દ્રને ત્રણે ત્રણ ભરેલા નીકળ્યા.
મારો હેડ.
મા
એ ભાઈ, ફોડ પેલા ફોડ.
શું કે?
હું જ દેખો ને તમને ભાઈ ફોડવા.
બંડીમાં એમ કે.
અરે
ના ભાઈ, એની વારી આવે બીજી.
એટલે તો કહું અત્યારે મને જ નુકસાન થાય.
એન વારીને તો એન વારીને તો મુન મહેન્દર બે જણા ફોડશો ભાઈ, ચોખ્ખી વાત.
એક જ જણા હોય, બે જણા એટલે
ભાઈ, મહેન્દર મને આપવા દેજે તું.
અલે હું શું કહું, હું જ પલડું આ મોટું નુકસાન. અરે બે ભરેલા અને એક ખાલી નીકળ્યા. હેડ.
પહેલા પગથી ફોડજે,
હેડ.
આમ દે.
પગથી ફોડજે.
હેડ.
લા ડોકરો લાવ.
તું હમલા ખાલી હોય, બેલ દે ખાલી.
ના ના ના,
જલ્દી.
ભરો
એ ભાઈ, એ ભાઈ, ના ચાલે ભાઈ, એક એક
હેડ હેડ. હજુ ભરો, હજુ ભરો, તારે
એ ફુગ્ગો ભર તો ગયો.
હું ભરું, કોને હું ભરું?
ભરો.
ના, ભર ભર ભર.
પલટી.
એક.
બીજો ફુગ્ગો આવી ગયો. આ ચેલેન્જ પ્રશાંત જીતી ગયો. લો તમારું ગિફ્ટ. તો મિત્રો, તમને આજનો આ વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવી દો અને આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમે નવા વીડિયો જોઈ શકો. મળીએ આપણે નવા વિડીયોમાં. બધાને જય માતાજી.